આ તો ઘણા વાતો કરે, રામે વેમ કર્યો ને સીતાને અગ્નિ પરીક્ષા, ઈ અગ્નિ પરીક્ષા તારે એવું રામલો છે? હે, આ હનુમો દાદો એક ગદા ભેગો ભલ ભલાનો ગોટો વાળી દે, પણ જિંદગીમાં કોઈ દી ગદા કોઈને મારી જ ન થાય. હાથ વજ્રવર ધજા, એક ઢીકા ભેગો જ ગોટો વાળી દે. આ ગદા તો પેન્ટિંગમાં જ પડી રહી હાવ. આખી રામાયણ ત્યાં જો ગદા મારી હોય એવું આખી રામાયણમાં તમે જોઈ લો, કાંઈ કોઈને ગદા મારી હોય રિવોલ્વર કડે રાખવાની હોય સાહેબ. એમાં કાંઈ હા, એમ હનુમાનજી આ લાયસન્સ રાખ્યું ખરું, કોઈને માર્યું નહીં. લંકામાં ઝાડવાનો જ ઉપયોગ કર્યો. આ પાણે પતી જતો હોય તો ખોટો કાર્ટિસ બગાડવાનો યાર. લંકામાં એ જ કર્યું, ઝાડવું ખેંચીને રાક્ષસો માથે મારવાનું, હૂબ કરે તો ડબ. માં સીતાજીને મળ્યા ને એટલે કીધું કે માં વીંટી આપી. હા, હનુમાનજીને વીંટી આપી હતી ને માં, એટલે આજ વીંટી આવી છે. હા, એટલે વીંટી આપી, ઉપર વીંટી પડી. સીતાજીને રાવણે હનુમાનજી જો આપત્તિ આવે ને, સીતાજી ઉપર આપત્તિ આવી, રાવણ આવ્યો ત્યાં અશોક વાટિકામાં, કઈ સુંદર મુખવાળી સીતા એકવાર મારી સામું જો, આ જેટલી મારી રાણીઓ છે એ બધી તારી દાસીઓ બનાવી દો. બોલો, તલવાર કાઢ્યો. હનુમાનજી ઉપર હતા, આવી ગયા હતા હનુમાનજી. પણ હવે હુકમ નહોતો, બાયો આમનો જે એજન્ટા હતો એમાં એવો પ્રોગ્રામ નહોતો કે રાવણને ગોબો ઉપાડી લેજે, એવું કઈ નહીં, જોવાનું જ હતું ખાલી. હનુમાનજી કે તારી ભલી થાય, કારણ કે રાવણના ગુરુ છે હનુમાન દાદા, કારણ કે 11મો રુદ્ર શિવ, શિવનો શિષ્ય એટલે આ રાવણ. રાવણ કઈ નોખું પાત્ર કઈ નહોતું. રામાયણમાં જેના નામ આવતા હોય ને નબળું પાત્ર હોય જ નહીં. એ કે ત્રણ કોથળી પીને રાવણ ન થઈ જવાય. ઘણા તો દિયાસમાં ત્રણ વયા હોય એને રાવો એટલે રહેવા દે, આમાં ખટરાના જોટામાં વયા જાય, લેવા દેવા વગરના હોંડા માપે આખો. સ્નેહથી જ કોઈનો ખોટો મોબાઈલમાં ખોટો દુરુપયોગ નહીં કરવાનો બાપુ. હા, જેમ ઘણા આખો દે આમ આમ જ કર્યા કરે, ઘણા તો એટલું નજીક હું જોતો મારો રામ જાણે તમને નહીં. ખોટો ખોટો પીવાનું બંધ જ કરી દેજો. હા, હળું પીતા ભલે પીતા. હા, પણ હવે કોકને મિત્રો હોય, હવે એ કંઈ આપણે કાંઈ છૂટી નથી આપતા, પણ માફક ભલે લે, આપણે શું વાંધો. આ બેનું ગીત ગાય ને ન્યાલી હું અહીંયા સડી ગયો. બોલો, હું તમને દાંત જ કઢાવતો હતો. ખેતર પાળેલી ચાલુ થયું. હા જો ભાઈ, મારી પાસે પુસ્તક ન હોય, ક્યાંલી ક્યાં વયો જાવ એ નક્કી નહીં. તમારે મગજ ધ્યાન રાખવાનું કે આ ક્યાં અઠિયો રમે, અલગ સાણું સલગ સાણું કેગર પાણું આકેર પાણું.
એટલે એ હનુમાનજી મહારાજ ઝાડ ઉપર બેઠા હતા. એનો અર્થ એ થાય, પૂજ્ય બાપુએ અર્થ કર્યો છે કે આપત્તિ આવે ને, પીડા આવે ને, તો આજુબાજુ જોઈ લેજો, ભગવાને સહાય મોકલી જશે. સહાય ઉપર આવી જ ગઈ હતી, હનુમાનજી ઉપર આવી જ ગયા હતા. અને પછી રાવણ વયો ગયો ને પછી માં જે કકળાટ શરૂ કર્યો કે હે તાર લાવો, મને અગ્નિ આપો. શું કામ? શું કામ? નાય, માં જાનકી એમ કહે છે કે હે તાર લાવો, મને અગ્નિ આપો, હું અગ્નિમાં પડું. શું કામ? મૂળ સીતાજી જગદંબા અગ્નિમાં હતા, પડસાયો સૌ એટલે મારો વાલીડો મને તલવાર દેખાડે, બાકી હાચી હોવના તલવાર દેખાડે ચંડી બનીને કોળિયો કરી નાખું સાહેબ. એટલે અગ્નિ માગતા હશે એ માટે. ઓકે, મૂળ સીતાજી તો અગ્નિમાં છે. અને પાછો અયોધ્યાથી ઓલા સોરી લંકામાંથી પાછા ફર્યા, એટલે પાછા ફરીવાર અગ્નિમાં જઈને મૂળ સીતાજી બહાર આવ્યા. આમાં અગ્નિ પરીક્ષાનો પ્રોગ્રામ જ નથી. આ તો ઘણા વાતો કરે, રામે વ્યાયામ કર્યો ને સીતાને અગ્નિ પરીક્ષા, એ અગ્નિ પરીક્ષા તારે એવું રામલો છે? મૂળ વાત આ છે. પછી તો વીંટી નાખીને કે કોણ છો? માં તો એટલા બધા વાંદરાથી બીતા, એટલે એમણામાં હનુમાનજી ઉપર કથા ચાલુ કરી. હ, ઝાડવા ઉપર, એટલે તેદુનું ઊંચું આસન, ઊંચા આસને પહેલી વહેલી કથા કોઈએ કરી હોય તો હનુમાનજીએ લોકાભિરામમ રણરંગધીરમ. ઉફ, માં જાનકી કહે છે કે આવા સુંદર કંઠવાળો કોણ છો, પ્રગટ થા. અને હનુમાનજી મહારાજ સામે પ્રગટ થયા, અવળું ફરી ગયા હનુમાનજી. માં પણ અવળું ફરી ગયા, વાનરથી ડરતા હતા. એટલે હનુમાનજીએ કીધું કે હા માં, વક્તા હોય ને એના મોઢા જોવાનો ન હોય, એની વાણી જ જોવાની હોય. અરે આવું સુંદર બુદ્ધિવાળો તું કોણ છો? આવી વીંટી કોઈ રાક્ષસ માયાવી કોઈ ન બનાવી શકે. આ મુદ્રિકા મારા પ્રભુની છે, મારા રામની છે. કે હા, હું જ રામદૂત છું હનુમંત. બધા આ રીતે આવ્યા છે ને અમે પડાવ ઓલી કરી નાખ્યો છે ને ચિંતા કરતા નહીં, ટૂંક સમયમાં બધું આવી જાઉં, પ્રોગ્રામ બધો ગોઠવાઈ ગયેલો છે ને. એટલે સીતાજીને જો મળો એટલું વાંદરું કેટલું બળ કરે છે ને અહીંયા રાક્ષસના પેટના કેવા છે, વાંદરા તો એનો ખોરાક છે. એટલે માં સીતાજી એટલું કીધું કે કારુનો હું વાતું કરો છું અવડી અવડી, પણ રામે તારી જ જવડા બધા ભેગા કર્યા.
કે ના માં, હું નાનામાં નાનો છું. કે પણ મોટા હશે કવડા? તક માં તને હું કવડો લાગુ છું, તારી કૃપા મારા ઉપર થાય તો કવડો થાવી, તને ખબર છે, મારી માથે હાથ મૂકી દે. અને જ્યારે હનુમાનજી મોટા થયા ત્યારે માં જાનકી કીધું બસ બસ બસ, તું એકલો જ ભૂકા કાઢી નાખે એમ સંબંધ. તક માં બળ વધારે થઈ ગયો ને હવે ભૂખ લાગી છે. કે તો જા બગીચો છે, પણ આમ જો નીચે પીડ્યા હોય એ ફળ ખાજે, આ રાવણનો બગીચો છે, કોઈથી સાળો ન કરાય, એટલે નીચે પીડ્યા હોય ફળ ખાજે. હવે ન્યા ગયા તો સફાઈ કામદારો એટલા ને હેઠે કે ફળ જ પડેલું નહીં. હનુમાનજી કહેવાય માએ કીધું હેઠા પીડ્યા ખાજે, એમ અમે કરવું છું તો ભગવાન શું કરે? હનુમાનજી આખું ઝાડવું આમાં હલાવે ને તો આખા બધા ફળ ખાઈ નાખે, સારું લાગે ખાય. એ નુકસાન મળ્યા કરવા. અને જે ઓલા રાક્ષસો આવ્યા સાહેબ, એને જે પકડી પકડીને જે ફેરવ્યા છે, મારો કહેવાનો અર્થ એ છે, તો એ મા જાનકીના એક ભરોસે કે હેઠા પડ્યા હોય એ ખાજો. દાદા આવી આવો પાછા. એ મને કહેતા, મને કે 2 મિનિટમાં આવ્યું તો મને કે બોલતો નહીં કાંઈ, 2 જ મિનિટમાં આવ્યું. એક મહેમાનને મૂકવા જવાના હતા, કઈ વાત. હવે મારે તમને દાંત જ કઢાવવા છે દાદા, કારણ કે જ્ઞાન તો આપણા બધા એમાં છે જ તે, કેવા આપણે જ્ઞાની છે. પણ મેં કીધું ભૂલી ન જતા, દાંત કઢાવું ને એ કાઢી નાખજો, પણ અમુક વાત જે કીધી ને એ અહીંયામાં હગરી લેજો, જીવનમાં કાયમ બહુ આવશે દોસ્ત. કદાચ કોઈને આપણે મયુરભાઈ કદાચ ને કોઈ સપોર્ટ કરીને કોઈને તમે 50 લાખ રૂપિયાની મદદ કરો, એ 50 લાખ વયા જાય, વપરાઈ જાય, પણ આ કરોડોની વાત છે ને એ ડગલે પગલે યાદ આવશે, એ કોઈ દી જીવનમાં લઈ જશે નહીં. અને એ જે આપણને સપોર્ટ કરશે ને એવું કોઈ નહીં કરશે. હમણાં બહુ સરસ નાજુભાઈ વાત કરી કે સંપત્તિને આવતાય વાર નથી લાગતી, જાતાય કદાચ વાર ન લાગે, પણ સંસ્કારને તો આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. બહુ સારી વાત, નાજભાઈને તાળીઓથી વધાવો. બહુ મીઠી વાત કરી. અને ત્રીજી વાત, સંપત્તિ બધી અહીંયા મૂકીને જવાની છે, સંસ્કારને હારે લઈને જવાના છે. હા, મોટામાં મોટું બેનિફિટ એ છે કે હારે આવશે જા જા ને. માયુભાઈ કેટલું ભણ્યા છે એને હારે રહેશે, એમાં ભાઈઓ ભાગ ન પડાવે કે અહીંયા સોલંકી સાહેબ બેઠા છે, 10 તારીખે જ એમના હોસ્પિટલનું ઓપનિંગ, બાપુએ 15 મિનિટ બધાને આડી અવળી આમ તારીખો જોઈને દાંત કાઢતા કાઢતા જે 10 તારીખ અખાત્રીજ my birthday, હા એટલે આ તિથિ પ્રમાણે હા અખાત્રીજ ને દિવસે આપણું પ્રાગટ્ય થયેલું છે. હા, જેમ તેમ થોડું છે, હું સમજો ગણેશ ચોથમાં પેલો વાહો. અરે અરે કરી ભાઈ રે. હા, એટલે પરશુરામ દાદાના જન્મના દિવસે મામા બેનો એક જન્મ દિવસ ક્યારેક ક્યારેક મળીએ તે કહે ને કે શું કરું, એટલે આનંદ છે. એટલે ટૂંકમાં કે એ જે એણે જે અભ્યાસ કર્યો એ એમાં કોઈ ભાઈઓ ભાગ ન પડાવી શકે, જ્ઞાનમાં ભાગ કોઈ ન પડાવી શકે, સંસ્કારમાં કોઈ ભાગ ન પડે, એ તમારી ઉંમરમાં કોઈ ભાગ ન પડાય, જીવવું આપણે જ પડે. ઘોડિયામાં હિસકવાનું આપણે. તમે સાંભળી લો, એ જે ભણે છે એને કહું, ભણે એને કહું છું, બીજાને નથી કહેતો. લે, તળેલા નાખ્યા વગર કાંઈ નહીં મળે. પુરુષાર્થ તમારે જ કરવો પડશે. ઘોડિયામાં પીડ્યા રહી ને કર્ણાભાઈ સાહેબ, તો માયે ધવરાવે નહીં, રોવું જ પડે. રોવો ને તોય રમકડું દે. મૂંગવા રે ને મારે હજી તારું ડોહું વાહિંદું કરવું ખનો રહેતો નથી. અને કાંઈ કે છોકરો વાયડા કરે, હેરાન કરે, એના બાપ ઉપર જ ગયો. મોહાળનું નહીં કે. પણ જ્યારે ઊંચા હાથ કરી કરીને રોવા મળો ત્યારે માં તમામ કામ પડતા મૂકીને લઈ લે, લાય મારા દીકરા હવે વીઆય મારો બાપ. શું કામ? એના માટે તાલાવેલી જરૂરી છે. પુરુષાર્થ કર્યા વગર કાંઈ મળવાનું નથી. એટલે જન્મે આપણે લેવાનો, ઘોડિયામાં હિસકવાનું આપણે, ભણવાય આપણે જવાનું, ભણવાય આપણે જવાનું, ફેરા આપણે જ ફરવાના. ગોરદાદા તો ઊભા રહી પડખે. હમણાં ભૂરો આવ્યો મારી પાસે, મને કે માયાભાઈ કોને તબલ એવી તથનાઈ થઈ, માલા ફેલા ચાલો ને લાઈટ વહી ગઈ હો. એક જ ફેલો ફેલ્યો તો લાઈટ વહી ગઈ, બીજા ત્રણ ફેલા તો ગોલદાદા ભેગો ફલી ગયો. હજી કાલે કાલે ગોલદાદાને અમે ફિલ્મ જોવા જાય, ગોલદાદા એટલે જામ્યું, બાકી ગલના એટલે ન જામ્યું. લે, પણ બેનો જે ગીત ગાય ને એ વાત કરતો હતો સાહેબ. હવે તમે જોવો ઘડીક, હવે મારો પ્રોગ્રામ હવે ચાલુ થાય. કોઈ ઊભા નહીં થાવ ને હવે તો ગાવ. ના ના, બધા ઊભા થઈને વયા જાવ ને હું તો હનુમાન દાદાને સંભળાવવા આવ્યો, કારણ કે આણે જ લગ્ન કર્યા નથી. એને ગીત સંભળાવી તો રાજી કેવો થાય કે મારા રોયા વહેલા હેર ગીત સંભળાવ્યો તો હું વાંધો હતો તને.